ખબર ગુજરાતમાં વડોદરાથી સમાચાર મળ્યા છે કે શહેરમાંથી એક મોટી કાર્યવાહી સામે આવી છે. લોકલ crime બ્રાન્ચ ઝોન ત્રણની ટીમે પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે રૂપિયા ચોવીસ પોઈન્ટ અઠ્ઠાણું લાખની જૂની ચલણી નોટો સાથે પાંચ શખ્સોને ઝડપી પાડ્યા છે. ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર સોળમાં ચલણમાંથી રદ કરાયેલ રૂપિયા પાંચસો અને રૂપિયા હજારની ચલણી નોટો સાથે આ વ્યક્તિઓ રખડતા હતા, જેને પગલે લોકલ crime બ્રાન્ચની ટીમે તરત જ પગલાં લેતા તેમની ધરપકડ કરી છે. પેટ્રોલિંગને દરમિયાન એસએસઆઈને મળેલી બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને રદ થયેલી નોટો સાથે ગુનાખોરીના સંકેતવાળા ઈસમોને કાબૂમાં લીધા છે. હવે પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે કે આ નોટો ક્યાંથી આવી, કોણે સપ્લાય કરી અને વધુ કોઈ માફિયા જોડાયેલા છે કે નહીં.
એક હજારના દરની નોટો કે જે રદ કરી દીધી છે ચલણમાંથી, વડોદરા શહેરમાં ફરી રહી છે. આપની બાજ નજરમાં આવી નોટો આવી છે, શું છે આખો મામલો?
ઝોન થ્રીની જે એલસીબીની ટીમ છે એ શહેરમાં પેટ્રોલિંગમાં હતી અને તેમની પાસે એવી બાતમી મળી કે શહેરમાં અમુક શખ્સ ફરી રહ્યા છે કે જે લોકો જૂની બે હજાર સોળની નોટબંધી પછી જે નવી જૂની નોટો બંધ કરવામાં આવી હતી તે પાંચસો અને હજારની નોટો મોટી માત્રામાં વેચી રહ્યા છે અને દસ ટકા પંદર ટકાના ભાવે એ લોકો માર્કેટમાં વેચી રહ્યા છે. તો આ માહિતી મળતા અમે એક ડિકોય સેટ કર્યો અને અમારા જ માણસને અમે પાર્ટી બનાવીને મોકલી આપી અને તે પકડ્યા ત્યારે ખબર પડી કે તેમની પાસેથી કુલ પાંચ માણસો હતા અને તેમની પાસે પચીસ લાખ અંદાજિત ચોવીસ લાખ અઠ્ઠાણું હજાર પાંચસો રૂપિયા જૂની પાંચસો અને હજારની નોટો બે હજાર સાતસો અઠ્ઠાણું નોટો રિકવર કરવામાં આવી છે. આ નોટોના બદલામાં તેમને પંદર ટકા રૂપિયા એમને લેવા હતા કે પચીસ લાખના બદલામાં ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા એમને મળે એવી આશા સાથે તેઓ બહાર માર્કેટમાં ફરતા હતા અને આપણા ધ્યાને આવતા એલસીબીએ તમામ આરોપી પાંચ આરોપીને પકડ્યા છે, જેમના નામ સામંત કરીને એક વ્યક્તિ છે, નાથાભાઈ ભરવાડ, મુકેશભાઈ ભરવાડ, અહેમદ મંસૂરી, વજેકણ ભરવાડ. આ આરોપીઓ સાથેથી કુલ ચોવીસ લાખ અઠ્ઠાણું હજાર પાંચસોનો મુદ્દામાલ જૂની પાંચસો અને હજારની નોટો કબજે કરી છે અને Bank Note Cessation of Liability Act બે હજાર સત્તર હેઠળ કલમ નંબર સાતનો ભંગ કરવા બદલનો ગુનો પણ દાખલ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યો છે.
ક્યાંથી આ લોકોને લીધા છે?
ત્યારબાદ આ કેસમાં વધારે તપાસ કરતા એમને જે વ્યક્તિ પાસેથી ખરીદ્યા.